યુટ્યુબમાં Maa News લાઈવ સર્ચ કરો અને અપડેટ ન્યૂઝ મેળવતા રહો. ન્યૂઝ જોયા બાદ તમારા પ્રતિભાવો કોમેન્ટ રૂપે જરૂર લખશો. ભુજમાં સંકલન સમિતિની બેઠક યોજાઈ. અછત અને ઘાસ, પાણી અને રોજગારી મુદ્દે અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાની રજૂઆત. જિલ્લા કલેક્ટર કચેરીના કોન્ફરન્સ હોલમાં કલેક્ટરની અધ્યક્ષતામાં સંકલન સમિતિની બેઠક મળી હતી. એકમાત્ર કોંગ્રેસના અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા સિવાય અન્ય કોઈ ધારાસભ્યો હાજર રહ્યા ન હતા અને તેમણે ત્રેવીસ જેટલા પ્રશ્નો ઉપાડીને વિવિધ મુદ્દે રજૂઆતો કરી હતી. જિલ્લા કલેક્ટર રેમ્યા મોહનની અધ્યક્ષતામાં મળેલી સંકલન સમિતિની બેઠકમાં અબડાસાના ધારાસભ્યએ જિલ્લાની અછતની પરિસ્થિતિ અંગે સવાલો કર્યા હતા.
પર અંગિયા અને સામત્રા એમ બે બે સ્થળોએ વીસ કિલોમીટરના અંતરે ટોલ ટેક્સ બૂથો છે, તો તેનાથી સ્થાનિક લોકોને તકલીફ થાય છે. તો આ સમય મર્યાદા પૂરી થઈ ગઈ છે, તો કેમ બંધ કરવામાં આવતા નથી? એમાં આરએનબી સ્ટેટ.
આમ તો સાહેબ જીએસઆરડીસીને લાગુ પડે, આરએનબી સ્ટેટને લાગુ ના પડે, પણ છતાં મને ખ્યાલ છે એટલે હું સાહેબને બ્રીફ કરું. જૂન બે હજાર ઓગણીસમાં એની અવધિ પૂરી થાય છે.
પાછી એ જ પરિસ્થિતિ છે પાછી ટ્રાફિક જામવાળી. ઇમરજન્સી ઓલો જે થોડાક દિવસ ધ્યાન આપ્યું એમને, અત્યારે પાછી એ જ પરિસ્થિતિ, કોઈને આવવું જવું હોય તો એટલો જ ટાઈમ લાગે, એ જ પરિસ્થિતિ છે. એટલે આજે સંકલન મિટિંગ હતી, એના મારા બધા ત્રેવીસ પ્રશ્ન છે. એમાં પહેલો પ્રશ્ન એ હતો કે જે હાજીઓ હજ પાડવા જાય છે એ લોકોને એવી આગ્રહ હોય છે કે ભાઈ તમારો લખાણ આપો ધારાસભ્યને લેટર પેડ ઉપર. તો આનામાં માહિતી મેળવી મેં કે ભાઈ અમારો લેટર એનામાં ચાલે છે કે નહીં, તો એ લોકોને એમ કે ભાઈ અમારે કોઈ એવી માહિતી નથી કે તમારો અહીંયા લેટર પેડમાં આપવામાં આવે કે નહીં, એટલે એને ખરેખર પૂરી માહિતી આવતી નહીં. પછી નખત્રાણા જે બાયપાસ, નખત્રાણા સિટીમાં અત્યારે ટ્રાફિકની જે સમસ્યા છે તો એના પણ ઘણા ટાઈમથી સર્વે થઈ ગયેલ છે અને માંગણી છે પ્રજાની કે તાત્કાલિક જો બાયપાસ થાય તો આ એક્સિડન્ટ કે બીજા બનાવ કે આ ટ્રાફિક જામનું નખત્રાણા ગામ સિટીનો પ્રશ્ન સોલ્વ થઈ જાય. પછી પ્રશ્ન મુખ્ય પ્રશ્ન કે આ જે સ્થાનિક કોઈ પણ આપણે પદાધિકારી આવે છે ચૂંટાયેલા મંત્રી કે આપણે મુખ્યમંત્રી કે, ત્યારે જે આમંત્રણ આપવામાં આવે છે તો ખરેખર સત્તામાં હોય એમને જ આપવામાં આવે, એનામાં કાર્ડ હોય કે વિરોધ પક્ષના હોય કે ન હોય, એનો નીતિ નિયમ. તો એમને કીધું કે ભાઈ એ ઉપરથી બધું ગોઠવીને આવે છે, અમારે કોઈ અહીંયા કને જાણકારી હોતી નથી. તો મેં કીધું કાંઈ પણ હોય તો અમારે કોઈ એવું નથી, પણ અમારે જે હાજર રહેલાનું નામ ન હોય અને જે હાજર ન હોય એના પણ નામ હોય, અમારે જ્યાં પ્રોગ્રામ હોય હાજર રહીએ છીએ, છતાં કોઈ કિનાખોરી કરવામાં આવે છે કે શું છે એના માટે, તો એ કે અમારે કોઈ એનામાં માહિતી નથી અને એ ઉપરથી જાણકારી આવે છે.
સ્થાનિક રહી. પછી પવનચક્કીની જે પવનચક્કીની જે નિશાળ છે, દવાખાનું છે, ગામનું રહેણાંક છે, તો એનો એનાથી કેટલા મીટર દૂરનું એવું કોઈ મંજૂરી આપવામાં આવે છે કે એવું કોઈ એનામાં નક્કી નથી કે ગમે એ આવી કરી શકે છે, તો કરી શકે કે ન એ એમને કોઈ માહિતી નથી. તો આ ગામમાં જે પવનચક્કી સાવ નજીક છે એના લીધે બહુ તકલીફ થઈ રહી છે પબ્લિકને. એની માહિતી આપણે વાલકામાં સાવ નજીક છે, પછી આપણે ભોજરાજ વાંઢમાં, એવી તો અનેક જે ગામો ગામ સાવ નજીક છે, સો સો મીટરના અંદર રહેણાંક છે, નિશાળું છે, એના બધે નાખવામાં આવે છે. પછી સ્થાનિક રોજગારીની વાત છે. રોજગારી જે સરકારશ્રીનો આદેશ છે પંચ્યાસી ટકા પંચાણુંની સાલથી નક્કી કરેલું છે પંચ્યાસી ટકા, તો અમે બધો રિપોર્ટ કઢાયો. અત્યારે કોર્ટ દ્વારા પણ મને નોટિસ દેવામાં આવી એનામાં, અને જિલ્લા પંચાયતમાં એવું દીધેલું કે પંચ્યાસી ટકા સ્થાનિકને રોજગારી આપી, પણ આજની તારીખમાં જેટલા અબડાસા વિસ્તારમાં જે રોજગાર છે એ આખા કચ્છના છપ્પન માણસો છે કાયમી, અને ગુજરાતના એકસો સાઠ ગુજરાત આખાના, તો પંચ્યાસી ટકા ક્યાં આવી? તો આનામાં આપણે કેવી રીતે બોર્ડર વિસ્તાર બધો ખાલી થઈ જશે, ગામો ગામ રોજગારી મળતી નથી, માણસો રોજગારી માટે સિટીમાં બધા અમદાવાદ મુંબઈ બધે જઈ રહ્યા છે, તો આપણો બોર્ડર વિસ્તાર એક દિવસ ખાલી થઈ જશે. તો આના માટે પણ સરકાર ચિંતા કરે એનું છે. પછી મંગવાણા પીએસસી સેન્ટર જર્જરી છે, એ નવું પાસ થઈ ગયું છે, જૂના પાડવાની મજૂરી હજી સુધી મળી નથી સાહેબ. બીજું આ મેળાની જે જગ્યા છે, આપણે હાજીપીરની જગ્યા છે, નખત્રાણા રામદેવપીરની, જખમૌતેની, પુરેશ્વરની, તો એ જે જગ્યા છે એની માપી અને સરકારી એની જે જમીન મેળાની જમીન છે એની હદ નક્કી કરવામાં આવે અને એની નિશાની ખોલે તો ખોટું દબાણ ન થાય, ભવિષ્યમાં ધરતીકંપ થાય, કોઈ પણ થાય તો ખુલ્લી જગ્યા ક્યાં સિટીની બાજુમાં છે જ નહીં, તો એનામાં દબાણ ન થાય અને તાત્કાલિક સરકારી માપણી થઈને એના હદ નિશાન નક્કી કરવામાં આવે, એ પણ મંજૂરી હતી. એના સિવાય જે આ ગ્રાન્ટ ફાળવવામાં આવે છે એનામાં સેટ માટે ઘણી આપણે ગામની એવી જગ્યા હોય એનામાં કે સેટ માગવામાં છે તો કોમ્યુનિટી હોલમાં રૂપિયા ઘણા છે, સેટમાં પૈસા ઓછા જોઈએ તો એ સંસદ સભ્યને જિલ્લા પંચાયત પ્રમુખને મંજૂરી આપવામાં આવે છે, તો ધારાસભ્યને જો આપવામાં આવે તો ઓછા પૈસામાં એ સેટ ઊભા થઈ જાય અને ઘણા ગામમાં કામ સારું થાય સાહેબ. એના પછી આ ટોલ ટેક્સની ઘણો ટાઈમથી એની મર્યાદા પૂરી થઈ ગઈ છે. આપણે જે આ સામત્રાથી નખત્રાણા વીસ જ કિલોમીટર છે, વીસ કિલોમીટરમાં બે ટોલ ટેક્સ, અને આ લગભગ વીસ બે હજાર ત્રણ પહેલાં રોડનું કામ થયેલું, તેના પછી કોઈ કામ કોઈ પેચિંગ એને થયેલ નથી અને એની ટાઈમ પૂરો થઈ ગયો છતાં પણ ટોલ ટેક્સ વસૂલ કરવામાં આવે છે. એક જ રોડ, એક જ આવક આવવાવાળા માણસો સતત ટોલ ટેક્સ વસૂલ કરવામાં આવે છે, તો એના માટે રોડ બનાવ્યો નથી તો ટોલ ટેક્સ તો એમને એ એ જે કંપની છે એ હતી નહીં હાજર, તે પછી જવાબ હજી આપવાનો બાકી છે એમની. એના પછી આ જીબીનો પ્રશ્ન, જે બિલ જે આપણે પોસ્ટમાં ઉઘરાવતા, બેંકમાં ઉઘરાવતા, પંચાયતમાં, એ બધા બંધ કરી દીધા છે અત્યારે કમિશન, એટલે એ જીબીમાં અત્યારે ભરવા જવું પડે છે, ગામડાના માણસો જાય બપોર સુધી લાઇનમાં એનો નંબર આવતો નથી, તો એના માટે સ્પેશિયલ બીજી ખરીદી એનું જે કાઉન્ટર કહેવાય બીજો વધારવામાં આવે, નકાઈ પોસ્ટ ઓફિસને કે ગ્રામ પંચાયતને ઓથોરિટી આવે તો આ બિલ ભરવાવાળાને તકલીફ ન થાય સાહેબ. એના પછી જે ખેડૂતોનો જે આપણે આ પાકનું કે આપણે ઓલા નુકસાન જે થયું છે પાક વીમાનું, એ પણ તાત્કાલિક એને આપવામાં આવે તો એ સરળ રીતે એ લોકો પાછા એ જમીનમાં કાંઈ સારવાર કરી શકે. ના, જનરલ પ્રશ્નો ઓછા ઉચકલે છે. એ આજે રજૂઆત કરી, મેં કીધું સાંભળવામાં જ ખાલી આવે છે, તમારો ટાઈમ બગાડવામાં ના આવે તો અમારે ખાલી ખાલી ટાઈમ બગાડવો નથી. તે પછી નખત્રાણાનું ખાસ નખત્રાણા તાલુકા પંચાયત પ્રમુખ, સરપંચ, ન્યાય સમિતિ ચેરમેન અને હું ધારાસભ્ય તરીકે કલેક્ટર સાહેબ કને અમે ગયેલા કે કલેક્ટર સાહેબને મેં કીધું સાહેબ આ દબાણ કાંઈ છે નહીં, રેંકડીવાળા બકાલાવાળા છે ને આપને ટાઈમ આપો તો એમને સમજાવીને જે જે નડતર છે એમ હટાવવામાં આવશે. પણ આ સાહેબે બિલકુલ ટાઈમ આપેલો નહીં અને એમને પોતાનો એક સત્તાનો ગેરઉપયોગ અને એક અહમ રાખી અને ગરીબ માણસોને બિલકુલ ખોટા હેરાન કલેક્ટર સાહેબ, પ્રાંત અધિકારી નખત્રાણા, તો એમને કોઈ વાત સાંભળી નહીં અને કોઈ અત્યારે કામ શરૂ નથી થવાનું. કોઈ રોડનું કામ કે વિકાસનું કામ શરૂ થતું તો અમે સમજીએ કે કાલે આપણે કામ વિકાસનું થાય છે, એક સારું નખત્રાણા, એવું કોઈ કામ પણ નથી થતું. બીજા કામ ઘણા છે પ્રાંત અધિકારીના, અત્યારે જે મોટા મોટા માણસો દબાણ કરે છે, ઘણા મંજૂરી કરાવે છે, આ પવનચક્કીવાળા છે, આ મોટા મોટા ટાવર છે, એને તો કોઈ કાંઈ રજૂઆત આવે તો સામગ્રી એને એ લોકો ઉપયોગ થાય છે. તો આ ગરીબ માણસોને ખોટે ખોટા હેરાન કરવામાં આવે છે. અત્યારે અમે ચોમાસા સુધી બહુ પરિસ્થિતિ ખરાબ છે, પણ એ કોઈની વાત રાખ્યા વગર પોતાનું એક અમન ખાતે ગરીબ માણસોને બિલકુલ હટા, કોઈ ગામની રજૂઆત નથી, કોઈ કન્નડગત નહોતી નખત્રાણા તાલુકાની, છતાં પણ એ બધાનું ખોટે ખોટું ગરીબ માણસોને નુકસાન કર્યું અને કાંઈ વિકાસનું કામ થવાનું નથી. ઘાસનું અને પાણીનું એ કલેક્ટરનું કામ હોય છે, સ્થાનિક રોજગારીનો પ્રશ્ન હોય છે, એનામાં ધ્યાન નથી આપતા અને આ બીજા ખોટા પ્રશ્ન લઈ અને પોતાની એક સાહેબ હોદ્દાનો છાપ જમવા માટે, એક રૂબાબ જમવા માટે આવા કાર્યકારી થઈ રહ્યા છે. અને અવારનવાર સંકલન હોય, દયાપર હોય, આપણે નલિયા હોય, નખત્રાણા હોય કે ભુજ હોય, રજૂઆત કરવા સિવાય ગંભીરતા અને આ લોકોના પ્રશ્નો હોય, મારો કોઈ વ્યક્તિગત ન હોય, કોઈ વ્યક્તિગત કોઈ ટીકા ટિપ્પણી પણ ન હોય, જે હોય સ્થાનિક રજૂઆત એ જ મારી રજૂઆત હોય, છતાં પણ આ લોકો ચોરીનો પ્રશ્ન મેન જો અત્યારે કંપનીની જ્યારે ચોરી થાય છે, પવનચક્કીની હોય કે ટાવર ગ્રીનની હોય કે આપણે આ કંપનીની હોય, મોટી અલ્ટ્રાટેક હોય, સાંગી હોય, કોઈ પણ, તો એ ચોરી અઠવાડિયામાં કોઈ પણ હિસાબે ગોતી લે છે. અને એક વેપારી માણસ અત્યારે રવાપરમાં સોનીની દસ લાખની ચોરી થઈ, એનામાં ઓલો કેમેરામાં આવી ગયું છે, બીજા ગેરેજમાંથી ચોરી થઈ, એવી રીતે ઘણી બધી નાની નાની ઘર ઘરાવ ચોરી થાય, એ ચોર મળતા જ નથી અને કંપનીની અઠવાડિયામાં ચોરી ગોતી લે છે. તો આનું કારણ શું? એ મેં ડીએસપી સાહેબ હતા, કલેક્ટર સાહેબને રજૂઆત કરી, તો આ ગરીબ માણસો એક વેપારી બિચારા રોઈ બેસી જાય, આટલા આટલા પુરાવા આપે છે છતાં પણ ધ્યાન દેવામાં નથી આવતું, તો એનું કારણ શું? એ પણ મોટો પ્રશ્ન છે. પછી દારૂ છે, જુગાર છે, ઘણા બધા પ્રશ્ન છે, એના માટે કેમ ધ્યાન દેવામાં આવતું નથી?
સૃજન એલએલડીસી ક્રાફ્ટ મ્યુઝિયમ ખાતે દર વર્ષે યોજાતો કચ્છનો સુપ્રસિદ્ધ લોક સાંસ્કૃતિક મહોત્સવ એલએલડીસી ફોક ફેસ્ટિવલ આ વર્ષે એક અનેરા સ્વરૂપ, અનોખા અંદાજ સાથે વિવિધ પ્રાયોજકોના સહયોગથી ભારતના નોર્થ ઇસ્ટ રાજ્યોના લગભગ સો જેટલા કારીગરો, કલાકારો સાથે તારીખ ઓગણીસથી ત્રેવીસ જાન્યુઆરી બે હજાર ઓગણીસ દરમિયાન પાંચ દિવસ માટે એલએલડીસી ફોક ફેસ્ટિવલ બે હજાર ઓગણીસ પ્રસ્તુત નમસ્તે એટલે કે North East India Cultural Festival તરીકે યોજાઈ રહ્યો છે, જેમાં પ્રથમ જ વખત ભારતના બંને છેવાડાના સરહદી રાજ્યોનું સાંસ્કૃતિક મિલન અને આદાન પ્રદાન થશે. સાથે આપને માણવા મળશે Kachchh અને નોર્થ ઇસ્ટ રાજ્યોના પરંપરાગત હસ્તકળાના stalls, craft demonstrations, hands on crafts, Kutch અને ઉત્તર પૂર્વીય રાજ્યોના વિવિધ લોકનૃત્યો, સુરીલું લોકસંગીત, કચ્છના નાસ્તાઓ તથા અસલ કચ્છી, આસામી અને મણિપુરી ભોજનની લિજ્જત સાથે કઠપુતળી શો, કચ્છી ઘોડી ડાન્સ, ફોસિલ્સ એક્ઝિબિશન, બાળકોની વિવિધ રમતો અને આંતરરાષ્ટ્રીય કક્ષાની મ્યુઝિયમ ગેલેરી. ભુજથી માત્ર પંદર કિલોમીટર દૂર અજરખપુર મધ્યે એલએલડીસી ક્રાફ્ટ મ્યુઝિયમ ખાતે દરરોજ સાંજે ચારથી રાત્રિના દસ સુધી યોજાનારા વિવિધ કાર્યક્રમોને માણવા જરૂર પધારો. એલએલડીસી ફોક ફેસ્ટિવલ બે હજાર ઓગણીસ પ્રસ્તુત નમસ્તે ફેસ્ટિવલમાં.